નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, full form લિસ્ટની આ સિરીઝની અંદર આપણે આજે આ વિડીયોની અંદર A B M નું પૂરું નામ શું છે અને તેના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં, તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ. તો સૌપ્રથમ આપણે A B M નું પૂરું નામ શું છે તે જાણીશું. તો મિત્રો, એ નો મતલબ એન્ટી, બી નો મતલબ બેલેસ્ટિક અને એમ નો મતલબ મિસાઇલ, એટલે કે A B M નું પૂરું નામ થશે anti ballistic missile. હવે મિત્રો, આપણે ભારતની કેટલીક મિસાઇલો વિશે વાત કરીશું. તો સૌપ્રથમ આપણે ભારતની સપાટીથી સપાટી પર, એટલે કે જમીનથી જમીન પર વાર કરનાર મિસાઇલો કઈ કઈ છે? તો એમ પૂછાયું હોય કે ટૂંકી રેન્જની બેલેસ્ટિક મિસાઇલો ભારત પાસે કઈ કઈ છે, તો જવાબ આવશે પૃથ્વી ટુ, પૃથ્વી થ્રી અને પ્રહાર. આ ભારત પાસે ટૂંકી રેન્જની બેલેસ્ટિક મિસાઇલો છે. હવે આપણે જોઈશું કે ભારત પાસે મધ્યમ રેન્જની બેલેસ્ટિક મિસાઇલો કઈ કઈ છે. તો મિત્રો, એની અંદર અગ્નિ એક અને અગ્નિ બે મિસાઇલનો સમાવેશ થાય છે, જે ભારત પાસે મધ્યમ રેન્જની બેલેસ્ટિક મિસાઇલ છે. ત્યારબાદ આપણે જોઈશું કે ભારત પાસે ઇન્ટરમીડિયેટ રેન્જની મિસાઇલો કઈ કઈ છે, તો એમાં સમાવેશ થાય છે અગ્નિ થ્રી અને અગ્નિ ફોર મિસાઇલ. ત્યારબાદ મિત્રો, આપણે જોઈશું કે ભારત પાસે ઇન્ટરકોન્ટિનેન્ટલ રેન્જની મિસાઇલો કઈ કઈ છે, તો એની અંદર અગ્નિ પાંચ, અગ્નિ છ અને સૂર્યા મિસાઇલનો સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો, આપણે જાણીશું કે ભારત પાસે સબમરીન પ્રક્ષેપિત મિસાઇલો કઈ કઈ છે, તો એની અંદર કે પંદર સાગરિકા, કે ફોર એસએલબીએમ અને કે ફાઈવ એસએલબીએમ આ મિસાઇલનો સમાવેશ થાય છે કે જે સબમરીનથી પ્રક્ષેપિત કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈશું કે ભારત પાસે સામરિક મિસાઇલો કઈ કઈ છે, તો એની અંદર શૌર્ય અને પ્રહાર મિસાઇલનો સમાવેશ થાય છે. ત્યારબાદ મિત્રો, આપણે જોઈશું કે ભારત પાસે ક્રૂઝ મિસાઇલો કઈ કઈ છે, તો એની અંદર બ્રહ્મોસ એક, બ્રહ્મોસ બે, નિર્ભય અને કેટલીક હાઇપરસોનિક મિસાઇલનો સમાવેશ થાય છે, જે ક્રૂઝ દ્વારા છોડવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈશું કે શિપ લોન્ચ બેલેસ્ટિક મિસાઇલો કઈ કઈ છે ભારત પાસે, તો એક છે ધનુષ, બીજી નાગ મિસાઇલ અને ત્રીજી છે આમોગા મિસાઇલ.
હવે મિત્રો, આપણે જમીનથી હવામાં વાર કરનાર મિસાઇલો વિશે વાત કરીએ તો એની અંદર શોર્ટ રેન્જની મિસાઇલ છે આકાશ અને ત્રિશુલ. ત્યારબાદ મધ્યમ રેન્જની મિસાઇલ કઈ કઈ છે? તો કે બરાક એટ, પૃથ્વી એર ડિફેન્સ અને અદ્યતન એર ડિફેન્સનો સમાવેશ થાય છે. ત્યારબાદ હવામાંથી હવામાં વાર કરનાર મિસાઇલ કઈ કઈ છે? તો જવાબ આવશે શસ્ત્ર. ત્યારબાદ હવામાંથી જમીન પર વાર કરનાર મિસાઇલ કઈ કઈ છે? તો જવાબ આવશે ડીઆરડીઓ એન્ટી રેડિયેશન મિસાઇલ. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે ABM નું પૂરું નામ શું છે અને કેટલીક બેલેસ્ટિક મિસાઇલો વિશે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.